નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ પલ્સ કાર્યક્રમ તમારા માટે વિવિધ પ્રકારના કાર્યક્રમની ઉજવણી કરતો હોય છે અને તમને માહિતગાર પણ કરે છે. હવે અમને લઈને આવ્યા છે હિંડોળા પર્વનો ઉત્સવ અને તેમાં અમે વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળાના દર્શન તમારા સુધી પહોંચાડીશું. તો ચાલો મારી સાથે આજે રાધા વલ્લભ મંદિરમાં હિંડોળાના કલાત્મક દર્શન કરીએ. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
અમૃતાબેન પટેલ.
અને અમૃતાબેન, ભગવાનના જે હિંડોળા છે તેમાં ઘણા વર્ષોથી તમે આવો છો અને દર્શન કરો છો, તો હિંડોળાનો પર્વ તમે કેવી રીતે ઉજવણી કરો છો?
અમે હિંડોળાને એટલા બધા હૃદયથી પ્રેમ કરીએ છીએ કે હિંડોળા ક્યારે આવે બસ એ જ વિચારતા હોઈએ છીએ. એમાં અમારું દિલ એટલું બધું નાચી ઉઠે છે કે ભગવાન હિંડોળે અમારા ભરેલા ફૂલોમાં ભગવાન એ ઝૂલા પર ઝૂલે હિંડોળામાં, એ અમને ખૂબ જ આનંદ થાય છે. અંદરથી, હૃદયથી, અંતઃકરણથી ખૂબ જ આનંદ થાય છે. અને ભગવાનને ઝૂલતા જોઈને અમે જાણે વૃંદાવનમાં હોય, કદમની ડાળે પર હિંડોળો બાંધ્યો હોય, એ ભાવનાથી અમે હિંડોળાની સેવા અમે ખૂબ જ પ્રેમથી, હૃદયથી અમે કરી રહ્યા છીએ.
ભગવાનને કયા કયા ફૂલ વધારે પસંદ છે અને તમે તેમને અર્પણ કરો છો, તેમની માળાજી બનાવો છો?
મોગરો છે, ગુલાબ છે, અપરાજિતા, કોયલ એટલા સુંદર લાગે, જુઈ છે, જાઈ છે, કેસરિયા ફૂલ છે, કમળ. અત્યારે તો કમળ એટલા બધા આવે સરસ, કમળની માળા ઠાકોરજીને ખૂબ જ સુંદર લાગે છે. અને રાધાજી અમારી જોડે બેસીને અમને શીખવાડતા હોય એવું અમે અમને એવો અનુભવ અમને થઈ રહ્યો છે.
અને કેટલી સખીઓ આવે છે કે જે માળાજીની સેવા અર્પણ કરે છે?
અમે છ સાત સખીઓ કાયમ માટે આવા છે વર્ષોથી. એમાં નાના નાના અમે નવા નવા તૈયાર કરી રહ્યા છીએ બધાને કે નાના યંગ જનરેશન બી એ લોકો શીખી શકે અને બધાને નવું નવું શીખવાડી શકીએ. અમે અમે બધા ચાર વાગે આવી જઈએ છીએ અને આની સેવા માટે અમે તત્પર રહીએ છીએ.
નાના બાળકો પણ આવે છે અને યંગસ્ટર પણ આવે છે અને નિત્ય અહીંયા સેવા અર્પણ કરી રહ્યા છે અને પોતાની જાતને ધન્યતા અનુભવી રહ્યા છે. શું નામ છે આપનું?
વંશ.
વંશ. અને વંશ, તમે કયા પ્રકારની સેવા આપો છો?
હું અહીંયા ભજનમાં બી આવું છું અને ફૂલઘરની બી સેવા આપું છું.
અચ્છા, કોની સાથે આવો છો?
હું મારા બા જોડે આવું છું, મમ્મી જોડે આવું છું અને અત્યારે તો હું વહેલો આવું ને એટલે હું એકલો જ આવું છું.
તો સ્ટડી કરો છો આપ?
હા.
રેગ્યુલર.
કયા સ્ટાન્ડર્ડમાં છો?
નાઇન્થમાં.
નાઇન્થમાં છો અને મંદિરે પણ આવો છો તો કેટલો ઇફેક્ટ પડતું હોય છે પોતાના ઉપર?
એટલે બહુ અહીંયા આવીએ એટલે સારું લાગે છે, મજા આવે છે. સવારથી જ રાહ જોતા આવીએ ક્યારે મંદિરનો ટાઈમ થાય, ક્યારે જવાનું મળે.
ખૂબ સારી વાત કહેવાય કે આધ્ય આધ્યાત્મિક સાથે પણ જોડાવું ખૂબ જરૂરી છે કે જે જીવનમાં ગતિ પણ આપી રહ્યું છે. શું નામ છે આપનું?
તનિષા.
અને તનિષા, તમે શું કરો છો?
અ, મેં જસ્ટ ટ્વેલ્થ પતાયું.
અચ્છા, અને તમે બંને ફ્રેન્ડ્સ છો કે ભાઈ બહેન છો?
ના, મતલબ એ પણ પહેલાં સેવામાં આવતો તો પછીથી આવવા લાગી.
અચ્છા, તમે પણ આવો છો તો અચ્છા, કયા પ્રકારની સેવા આપો છો?
પણ એ મારા માટે ભાઈ છે, રાખડી બાંધે છે. ફૂલ સેવા.
અને કયા પ્રકારના પુષ્પો તમને વધારે પસંદ છે?
ચંપા. ચંપા એન્ડ મોગરા બહુ જ.
તમે શીખો છો ફૂલો પરોવવાનું?
હા, ટીચર આરે અમારા.
તો આવી જ રીતે યંગસ્ટર જે છે એ અહીંયા આવી રહ્યા છે અને ફૂલ જે ફૂલ ઘરની સેવા છે તેઓ અર્પણ કરી રહ્યા છે.
રાધે રાધે.
હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને આ પર્વ જે છે ખૂબ સુંદર પર્વ છે, તો હિંડોળાના પર્વ વિશે આપ ભક્તોને શું માહિતી આપશો?
જી, આપે બહુ સુંદર સવાલ કર્યો છે. હિંડોળા ઉત્સવ વૈષ્ણવ સંપ્રદાયમાં મોટામાં મોટો હૃદયના ભાવનો ઉત્સવ છે. હિંડોળો, પ્રભુને હૃદયમાં બિરાજમાન કરવાનો સુંદર ઉત્સવ, એનું નામ હિંડોળો. ઉષ્ણકાલના ત્રણ મહિના વીત્યા, ધોમધકતો જેઠ વીત્યો, એ પછી ઘોરી અષાઢ આવ્યો. ઘોરી અષાઢે મેઘાડંબર રાચ્યો અને બે થરા ચાર થરા વાદળા આસમાનમાં બંધાયા અને વર્ષો વર્ષના વિજોગી વાદળો જાણે એકબીજાને ભેટીને અને જે પ્રમાણે સંગમ કર્યું એ પ્રમાણે ગડગડાટ કરતા અને વાદળાઓ ખૂબ આનંદ કરી રહ્યા હતા. એવા સમયે જળની ધારાઓ અસ્ખલિત આસમાનમાંથી વરસી રહી હતી. મેઘાડંબર રાચ્યો, આદ્રા નક્ષત્રની ગોરી મેઘલ ઘટાએ આસમાન પર ચઢાઈ કરી. ઇન્દ્રએ પોતાની સેનાને ધરતી ઉપર મોકલી અને વર્ષા ઋતુએ પોતાની પ્રધાનતા આજમાઈ. વર્ષા ઋતુ એ સંપત્તિ અને સમૃદ્ધિ આપતી ઋતુ છે. બધી જ ઋતુઓ એકબીજાની અંદર સરી જાય છે એ ખબર નથી પડતી. શિશિર ઋતુ, હેમંત ઋતુ, ઉષ્ણકાલ એ બધા એકબીજાની અંદર સરી જાય છે. વર્ષા ઋતુ જ એકમાત્ર એવી ઋતુ છે કે જે અનુભવી શકીએ છીએ અને જે આપણા ભારત જેવા દેશ માટે એ ખૂબ જ સંપદા આપનારી ઋતુ છે. એને આપણે અનુભવીએ છીએ. ખેતરમાં દાણો વાવીને દાણો ઉપજે છે, ગોવાળિયો ગોધન ચરાવે છે, આનંદ કરે છે અને ઉત્સવો અને તહેવારોનું પ્રધાનતા થાય છે. ત્યારે વર્ષા ઋતુમાં એટલો બધો આનંદ થાય છે, એટલો બધો આનંદ થાય છે કે એવા સમયે મેઘાડંબર રાચે છે અને કાળી ઘટા ચડીને આવે છે અને વ્રજવનની અંદર મુનિરૂપી કલાપી કેકારવ કરીને કુહુ કુહુ કરે છે, ત્યારે વ્રજાંગનાઓના મનમાં પ્રભુ મિલનની આતુરતા વ્યાપે છે. રાધારાણી બી બરસાનામાં બેઠા બેઠા ખૂબ જ આનંદ કરે છે અને કહે છે કે આવા સમયે જો પ્રિયતમ શ્યામ સુંદર મારી સાથે હોય તો અમે વ્રજવનમાં ખૂબ આનંદ કરીએ. ત્યારે સખીઓ બધી ભેગી થઈને ઠાકોરજીને પધરાવી લાવે છે અને રાધારાણી સહિત એમને નિત્ય નવીન હિંડોળામાં બિરાજમાન કરીને પ્રભુને આનંદ આપે છે, પ્રભુને સુખ આપે છે અને પોતે બી આનંદ લે છે અને સુખ લે છે. વર્ષા ઋતુની પ્રધાનતા આ જ છે અને વર્ષા ઋતુમાં સૌથી વધારે આનંદની ઋતુ આ જ છે.
સાવરિયો સાથે વીજળીના ચમકારા થાય, ઝૂલે મારો સાવરિયો. જુઓ ફૂલના હિંડોળાની માય, ઝૂલે મારો સાવરિયો. જુઓ ફૂલના હિંડોળાની માય, ઝૂલે મારો સાવરિયો. બાંધ્યો હિંડોળો કદંબની ડાળી ઉપર, બાંધ્યો હિંડોળો કદંબની ડાળી ઉપર, શોભે સોળે શણગારોમાં શ્યામ સુંદર, શોભે સોળે શણગારોમાં શ્યામ સુંદર. મોર મુગટને મોરલી સોહાય, ઝૂલે મારો સાવરિયો. મોર મુગટને મોરલી સોહાય, ઝૂલે મારો સાવરિયો. જુઓ ફૂલના હિંડોળાની માય, ઝૂલે મારો સાવરિયો. ઝૂલો ફૂલના હિંડોળાની માય, ઝૂલે મારો સાવરિયો. શ્યામ સંગે ઝૂલે છે રૂડી રાધા રાણી, શ્યામ સંગે ઝૂલે છે રૂડી રાધા રાણી. મુકેશ ઝૂલાવે રેશમની દોરી તાણી, મુકેશ ઝૂલાવે રેશમની દોરી તાણી. શોભા નિરખીને કામદેવ શરમાય, ઝૂલે મારો સાવરિયો. શોભા નિરખીને કામદેવ સ્વાય, ઝૂલે મારો સાવરિયો. જુઓ ફૂલના હિંડોળાની માય, ઝૂલે મારો સાવરિયો. ઝૂલો હિંડોળાની માય, ઝૂલે મારો સાવરિયો, ઝાંખી કરતા તો હૈયું હરખાય, ઝૂલે મારો સાવરિયો, ઝાંખી કરતા તો હૈયું હરખાય, ઝૂલે મારો સાવરીએ, ઝૂલે મારો સાવરિયો, ઝૂલે મારો સાવરિયો. રાધા વલ્લભ લાલ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આંગળીઓ મારા ઈ રે, મારી પાંચે આંગળીઓ મારા રામની રે, મારી પાંચે રે. ટચલી કહે મારે ગોવર્ધન તોડવો, ટચલી કહે મારે ઇન્દ્રનો ગર્વ ઉતારવો રે, ઇન્દ્રનો ગર્વ મારી પાંચે આંગળીઓ મારા રામની રે, મારી પાંચે આંગળીઓ. એ બીજી કહે મારે ચંદન ગોરવું, બીજી કહે મારે તિલક ધરાવું મારા શ્યામને રે, તિલક ધરાવું મારા રે, મારી પાંચે આંગળીઓ મારા રામની રે. આખું એ ત્રીજી કહે મારે માળા ફેરવવી, ત્રીજી કહે મારે માળા ફેરવવી, માળા હું ફેરવું મારા રામની રે, માળા ફેરવું મારા રામ, મારી પાંચે આંગળીઓ મારા રામની રે, મારી પાંચે આંગળીઓ રે. ચોથી કહે મારે માર્ગ ચિતવો, ચોથી કહે મારે માર્ગ ચિતવું મારા રામનો રે, માર્ગ ચિતવું મારા, મારી પાંચે આંગળીઓ મારા રામની રે, મારી પાંચે આંગળીઓ રે. અંગૂઠો કહે મારે કોળિયો ભરવો, અંગૂઠો કહે કોળિયો
ભરાવું મારા રામને રે, કોડીઓ કરાવું મારી પાછે આંગળીઓ મારા રામની રે, મારી પાછે આંગળીઓ મારા રામની રે. એ પંજા કહે મારે તાલીઓ પાડવી, પંજા કહે તાલીઓ પાડું મારા રામની રે, તાલીઓ પાડું મારા રામની રે, મારી પાછે આંગળીઓ મારા રામની રે, મારી પાછે આંગળીઓ મારા.
રંગ મને સીધ લગાડ્યો શ્રીજી ઓ તે રંગ મને સીધ લગાડ્યો શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો. એ બીજો ચડતો નથી એકે રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો. એ હું તો વ્રજમાં ગઈને મારું મન મોહ્યું, એ મારી જાગી પુરવની પ્રીત વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો શ્રીજી.
શું નામ છે આપનું?
મીનાક્ષીબેન.
અને મીનાક્ષીબેન, ક્યાં રહો છો આપ?
મીનાક્ષીબેન, હું કાંકરિયા.
ક્યાં રહો છો?
કાંકરિયા.
કાંકરિયા રહો છો અને અહીંયા દર્શન માટે આવો છો?
હા, હિંડોળા હોય છે ને ત્યારે ખાસ.
તો આજે ભગવાન કયા હિંડોળે ઝૂલી રહ્યા છે?
આજે ભગવાન વાદળી હિંડોળે ઝૂલી રહ્યા છે, ભૂરા.
ભગવાન વાદળી હિંડોળે ઝૂલી રહ્યા છે તો કેટલો આનંદ છે.
બહુ જ આનંદ છે, આનંદ આનંદ થાય છે રાધા કૃષ્ણ ને જોઈને.
અને હિંડોળાના દર્શન કરો તો કેટલી મજા આવે છે, મન કેટલું શાંત રહે છે.
મને તો આ ભજનનો પણ બહુ શોખ છે, એટલે હું જતી હતી પણ ભજનમાં બેસી ગઈ છું.
તો આવી જ રીતે અનેક ભક્તો દર્શન માટે પણ આવે છે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
અંજનાબેન.
અને અંજનાબેન, કયા વિસ્તારમાંથી આવો છો આપ?
અમે જવાહર ચોકથી આવી છીએ.
અને નિત્ય દર્શન માટે આવો છો?
હા, રોજે સવારે ને સાંજે બે ટાઈમ આવે છે.
તો જીવનમાં જ્યારે નિત્યક્રમ જળવાય ભગવાનના દર્શનનો, તો જીવનમાં કેટલો આનંદ રહે છે?
બહુ આનંદ. ન જોઈએ તો આપણને એમ થાય કે આજે કંઈક ભૂલાઈ ગયું છે, એના માટે થઈને આપણે એમ થાય કે ત્યાં જવું જ પડશે, એટલા માટે સ્પેશિયલ અમે તો ટાઈમ કાઢીને સવારે ને સાંજે આવી જ છીએ.
અને આજે કયા હિંડોળાના દર્શન કર્યા તમે?
આજે વાદળી ઘટાના હિંડોળાના દર્શન છે ને એમાં કોડીનું વર્ક છે.
તો આજે ભગવાન કેવા લાગી રહ્યા છે?
આજે ભગવાન બહુ જ સુંદર લાગે છે. આપણી આંખો આમ જાણે જોઈએ ને તો આપણી આંખો ઠરી જાય ભગવાનને જોઈને, એવું સરસ રૂપ છે ભગવાનનું આજે.
તો અનેક ભક્તો છે કે નિત્ય આવે છે અને નિત્ય પ્રભુના દર્શન કરે છે. શું નામ છે આપનું અને તમે ક્યાંથી આવો છો, કયા વિસ્તારમાંથી આવો છો?
બકુલાબેન. હું અહીંયા જવાહર ચોકથી છું, જૈન ચાર રસ્તે.
જવાહર ચોક.
હા હા, ચાલીસ વર્ષથી આવું છું.
તો તમે નિત્ય આવો છો? અચ્છા, ચાલીસ વર્ષથી આ તમારો નિત્યક્રમ છે.
નિત્યક્રમ, નિત્ય
તો જીવનમાં નિત્યક્રમમાં પ્રભુ બિરાજે તો એ જીવન કેવું થાય?
બહુ જ આનંદ આવે. એમની ઝાંખી ના કરીએ તો એમ લાગે કે જે દિવસ ખરાબ ગયો છે.
અને આ મંદિરમાં તમે આવો છો તો કેટલો આનંદ રહે છે, આખો દિવસ કેવો જાય છે?
બહુ જ સરસ જાય છે. અને અત્યારે ભજન કરીને જ આવ્યા અમે.
અચ્છા, તમને ભજન વધારે પ્રિય છે.
હા,
અને આજના હિંડોળાના તમે દર્શન કર્યા?
હા, કર્યા ને વાદળી ઘટામાં.
તો વાદળી ઘટાના હિંડોળે ભગવાન તમારી દ્રષ્ટિએ કેવા લાગી રહ્યા છે?
બહુ જ સરસ લાગે છે અને એમાંય સિલ્વર સારું લાગે છે.
તો આવી જ રીતે ભક્તો જે છે નિત્ય દર્શન કરે છે ને પ્રભુને તેમની આંખ જ્યારે નિરખે છે ત્યારે તેમને અંતઃકરણમાં ટાઢક મળે છે. શું નામ છે આપનું?
પદ્માબેન.
અને પદ્માબેન, તમે કેટલા વર્ષોથી આવો છો?
વર્ષોથી અહીંયા આવીએ છીએ, અહીં સામે જ રહીએ છીએ. એટલે સવારે બી હું તો આવું છું સવા નવે. એક દિવસ ના આવ્યા હોઈએ તો આપણને એમ થાય કે આજે આપણે મંદિર નથી ગયા તો આપણું જીવન અધૂરું જ લાગે એમ. ઝાંખી ના કરીએ ભગવાનની ત્યાં સુધી એમ.
તો ભગવાનની જ્યારે ઝાંખી કરો અને ભગવાનને જ્યારે આંખ નિહાળે તો આખો દિવસ કેવો જાય?
અને સુંદર જાય, આખો દિવસ આપણો સરસ જાય, સરસ જાય.
અને ભગવાનના આજે હિંડોળા કર્યા, વાદળી ઘટાના હિંડોળે ભગવાન ઝૂલી રહ્યા છે, તો તમને કેટલો આનંદ આવ્યો ભગવાનને ઝૂલતા જોઈ?
બહુ સુંદર લાગે છે વાદળી ઘટામાં કે આપણને એમ થાય કે નિરખ્યા જ કરીએ ભગવાનને. અને સાંજે તો અમે ડેલી છ થી આઠ અહીંયા જઈએ છીએ, છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી અહીંયા જઈએ છીએ હિંડોળામાં.
તો હિંડોળાનો આ પર્વ છે અને અનેક ભક્તો જે છે તેમના જીવનમાં નિત્યક્રમ બનાવ્યો છે કે પ્રભુના જ્યારે દર્શન કરો ત્યારથી તેમનો દિવસની શરૂઆત થાય છે અને તેમની રાત્રિ પણ પ્રભુના દર્શનથી જ થાય છે. તો આવી જ રીતે જ્યારે તમે તમારું જીવન ભગવાનને અર્પણ કરો છો તો બધી પીડા ભગવાન તમારું હરી લેતો હોય છે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
સ્મિતા શાહ.
અને સ્મિતાબેન, તમે હિંડોળાના દર્શન કર્યા?
હા, બહુ જ ફાઇન શ્રીજી ઝૂલે છે હિંડોળે.
તો શ્રીજીના જ્યારે દર્શન કરો, ઠાકોરજીના દર્શન કરો તો કેટલો આનંદ રહે છે?
હા, અવર્ણનીય આનંદ હોય છે એનો તો. હું તો છેલ્લા કેટલા વર્ષોથી અહીં દર્શન કરવા આવું છું અહીંયા, બરાબર. અહીંયા આગળ રમેશભાઈ છે, અહીંયા આગળ છે મુખિયાજી છે, એટલા ફાઇન શણગાર ને હોય છે દરેક તહેવારો પ્રસંગો પ્રમાણે એટલા ફાઇન દર્શન કરાવે છે. ને હિંડોળા તો ભગવાનના દર્શન આંખો ત્યાંથી ખસે જ નહીં ભગવાનનામાંથી, એટલા ફાઇન હિંડોળાના દર્શન હોય છે.
આજે વાદળી ઘટાના હિંડોળા છે તો તમને કયા કયા હિંડોળા પસંદ આવે છે?
હા, મને ગુલાબ, જુઈ, શાકભાજીના એ બનાવે છે. ચોળી કરેલાના હિંડોળા પણ કહેવાય, ચોળી કરેલા પણ એટલી ફાઇન ડિઝાઇન એ બનાવે છે. દર વખતે એટલી ફાઇન ડિઝાઇન હોય છે, હવે જોઈને મન ખુશ થઈ જાય આપણું.
એટલે તમને વિવિધ પ્રકારના શાકભાજીના હિંડોળાઓ, ફૂલોના હિંડોળા વધારે ગમે છે.
હા, શાક ફ્રૂટ્સના હોય, ફૂલોના હોય, એ વધારે ગમે બધા.
તો આવી જ રીતે અનેક ભક્તો હિંડોળાના પર્વ પર આવતા હોય છે અને તેઓ વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળાના દર્શન કરે છે, ઠાકોરજીને ખૂબ હરખેથી ઝુલાવે છે. હસબન્ડ વાઈફ આપણી સાથે જોડાયા છે અને તેઓ પણ ઠાકોરજીના દર્શન કરે છે અને તેમની જાતને ધન્યતા અનુભવાવે છે. શું નામ છે આપનું?
અર્જુનભાઈ શાહ અને રેણુકા શાહ.
અર્જુનભાઈ, તમે કેટલા વર્ષોથી મંદિરે આવો છો અને દર્શન કરો છો?
હું ખાડિયાથી મણિનગરમાં ઓગણીસો પંચ્યાસીની સાલમાં પાછળ ગીત ગોવિંદ ફ્લેટમાં રહેવા આવ્યા. ફ્લેટ ખરીદ્યા પછી ત્યારથી હું બેંક ઓફ India માંથી છૂટીને આવું, વાઈફ રેણુકા કોર્પોરેશન બેંકમાં છૂટીને આવે, ઘરે ભેગા થઈને સીધા અહીંયા આરતીમાં આવીએ, દર્શન કર્યા પછી જ લૌકિક કામો કરીએ છીએ. એટલે ચાલીસ વર્ષથી અહીં નિયમિત આવીએ છીએ. અને હું દસ વર્ષથી બેંક ઓફ India માંથી રિટાયર્ડ થયો પછી સવારે વધારાનું પણ રાજભોગમાં સાડા દસથી અગિયાર આવું છું. અને
તો તમે રિટાયર્ડ લાઈફને પ્રભુના શરણે અર્પણ કરી છે. બીજી કઈ સામાજિક પ્રવૃત્તિઓ કરો છો? ભગવાનની સેવાની સાથે સાથે બીજા જે મનુષ્ય ધર્મ જે છે કે લોકોના દુઃખોને દૂર કરવા, એ કયા પ્રકારની સેવા કરો છો?
સૌથી પહેલાં તો આ વાતના રેફરન્સમાં કહું તો પૂજ્ય ડોંગરે મહારાજ, મુરારી બાપુ, દરેક સંતો, પુનિત મહારાજ, એમની આશીર્વાદ કૃપાથી અમારે ત્યાં લગ્નના નવ વર્ષ સુધી બાળક મોડું થયું. એ દરમિયાન અમે બંને જોબ કરી, જાત્રાઓ કરી, બધે ફર્યા, સેવાના કામો કર્યા, ખૂબ ભગવાને આનંદ કર્યા. અને પછી બે જોડિયા દીકરા થયા એ ડોંગરે બાપાના સફરજનના આશીર્વાદથી. અને એ પછી એમના નામ વૃંદાવનના પરમ સંત વૈરાગી બાબાએ મુકુંદ અને માધવ બે નામ પાડ્યા છે એમની ધૂન ઉપરથી ચૈતન્ય ફિલોસોફીની, કે હરિબોલ હરિબોલ હરિ હરિ બોલ, મુકુંદ માધવ ગોવિંદ બોલ. તો એ આડત્રીસ વર્ષના બંને દીકરા જોડિયા થયા છે. એક અમેરિકા છે ને એક અહીં અમારી સાથે અમદાવાદ અમારી સાથે.
આપણો પ્રભુના શરણે આવીએ આપણે, ભગવાનના શરણે, તો હું કેટલું છોડવું પડે?
હા હા સૌથી પહેલું તો હું એટલે કેપિટલ આઈ. કેપિટલ આઈ ઊભો હોય તો બેની વચ્ચે દિવાલ થાય, એ જો આડો પડી જાય તો બ્રિજ થઈ જાય. એટલે હું તો એવું માનું છું કે હું જે કંઈ છું ને આ બધું ઈશ્વરની કૃપાથી જ ચાલી રહ્યું છે. નોર્મલી કોઈ પણ માણસને બાળક ના હોય તો તરત હાથ બતાવે, જન્માક્ષર કઢાવે, પણ અમે બંને બેંકમાં હોવા ને સુખી હોવા છતાંય અમે કોઈના અમે જન્માક્ષર નથી કઢાયા, હાથ નથી બતાવ્યો, કંઈ. ઈશ્વરમાં સંપૂર્ણ ભરોસો, કારણ કે પુનિત મહારાજે કહ્યું છે રાખો ભરોસો રે રાજા રણછોડનો, તો એ મૂંઝવણમાં માર્ગ કાઢે, ભરોસો રે રાજા રણછોડ.
રાખો ભરોસો રાજા રણછોડનો ને મૂંઝવણમાં માર્ગ કાઢે રાજા રણછોડ. તો જ્યારે ઈશ્વર પર અપાર શ્રદ્ધા રાખો તો તેના શરણે તમારે સમર્પિત થવું જોઈએ, તમારા હુંપણાને છોડવું જોઈએ અને તમારું જે જીવન છે જ્યારે ઈશ્વરના શરણે સમર્પિત હોય તો ભગવાન દરેક પીડા હરી લેતું હોય છે.
બોલીએ શ્રી રાધા વલ્લભ કી જય, કૃષ્ણ બલદેવ કી જય, રણછોડરાય કી જય, દ્વારિકાધીશ કી જય, ગોવર્ધનનાથ કી જય, ગિરિરાજ ચરણ કી જય, બાંકે બિહારી લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.
રાધાવલ્લભ મંદિરની અંદર ખૂબ સુંદર મજાના વાદળી ઘટાના હિંડોળે ભગવાનનું સ્વરૂપ બિરાજમાન હતું અને અનેક ભક્તોની મુલાકાત પણ કરી. તેમના જીવનમાં જ્યારે ભગવાનને નિત્યક્રમ હોય છે, દર્શન કરવાનો નિત્યક્રમ હોય છે, તો કેટલો આનંદ હોય છે તે પણ આપણે જાણ્યું. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળાના દર્શન સુધી લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય શ્રી કૃષ્ણ.